હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 4 દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 8 છે. આજે આપણે સ્વાધ્યાય 4.2ની શરૂઆત કરવાના છીએ. તો આજે આપણે પ્રશ્ન નંબર 1 ડિટેલમાં સોલ્વ કરીશું. તો પ્રશ્ન નંબર 1માં શું આપેલું છે, આપણે એની રકમ વાંચી લઈએ અને પછી અંદર આપેલા દરેક દાખલાની આપણે ડિટેલમાં ગણતરી કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો પ્રશ્ન નંબર 1, નીચે આપેલ સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતથી શોધો. તો આપણે અવયવીકરણની રીતથી નીચે આપેલ જે સમીકરણ છે એના ઉકેલ શોધવાના છે. તો ચલો આપણે ટોટલ આમાં 5 પ્રશ્નો છે, પાંચે પાંચ પ્રશ્નો આપણે ડિટેલમાં ગણાવીશું. તો પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? સૌપ્રથમ તો આપણે સમીકરણને ફરીથી લખી દઈએ. તો સમીકરણ શું છે અહીંયા આપણું કે એક્સનો વર્ગ માઇનસ 3x minus 10 બરાબર 0. તો આનો આપણે અવયવીકરણની રીતથી ઉકેલ શોધવાનો છે. તો અહીંયા આપણે અવયવીકરણનો ઉપયોગ કેવી રીતે કરતા હતા કે આપણે અહીંયા એવા જો પહેલા અને ત્રીજા પદનો ગુણાકાર, એટલે કે પહેલું પદ શું છે અહીંયા જો કંઈ નથી એટલે કે 1 પ્લસ 1 છે, એટલે કે એકનો ગુણાકાર ત્રીજું પદ એટલે કે માઇનસ 10 સાથે, એ બંનેનો ગુણાકાર કેટલો થાય? એકનો ગુણાકાર માઇનસ 10 સાથે તો માઇનસ 10 જ થાય. હવે અહીંયા આપણે એવા બે અવયવ લેવાના છે કે જેનો ગુણાકાર માઇનસ 10 થાય. સમજણ પડી ગઈ કે ગુણાકાર માઇનસ 10 થાય અને એમનો સરવાળો કેટલો થાય? તો કે એમનો સરવાળો વચ્ચેલા પદ જેટલો. તો વચ્ચેલું પદ શું છે? માઇનસ 3 છે, તો કે એમનો સરવાળો માઇનસ 3 થાય. બંને અવયવનો શું થાય? સરવાળો. સમજણ પડી ગઈ? તો હવે જુઓ અહીંયા એનો ગુણાકાર માઇનસમાં છે, તો બંને અવયવ કેવા હશે? જો બંને અવયવ પ્લસ હોય તો પણ એનો ગુણાકાર પ્લસ થાય, બંને અવયવ માઇનસ હોય તો પણ એનો ગુણાકાર પ્લસ થાય, પણ એક અવયવ પ્લસ અને એક માઇનસ હોય ત્યારે જ એનો ગુણાકાર માઇનસ થાય. સમજણ પડી ગઈ? પહેલાં માઇનસ હોય અથવા પછી પ્લસ હોય તો પણ માઇનસ જ થાય. તો હવે અહીંયા જો એક અવયવ આપણે પ્લસ લઈશું અને એક માઇનસ લઈશું. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે જો એનો સરવાળો માઇનસમાં આપેલો છે, એટલે કે કયો અવયવ મોટો હશે? જે માઇનસવાળો અવયવ છે એનો મોટો હશે. તો આ અવયવ આપણો મોટો અવયવ હશે, કેમ કે અહીંયા આપણને એનો સરવાળો માઇનસમાં આપેલો છે. તો ચલો હવે આપણે એના અવયવ પાડી દઈએ. તો કયું છે? 10 છે. તો 10ના આપણે અહીંયા સાઈડમાં અવયવ લઈએ. તો ચલો આપણે અહીંયા સાઈડમાં સિમ્પલ રીતે અવયવ લઈએ કે 10ના. તો જો 10ને આપણે 2 વડે ભાગીશું તો 5 આવશે. 5 પોતે અવિભાજ્ય સંખ્યા છે, તો 5 એકા 5. સમજણ પડી ગઈ આટલા સુધી? તો આને આપણે રિમૂવ કરીએ અને સરખી રીતે દોરી દઈએ આટલા સુધી. બસ. તો એના બે જ અવયવ પડ્યા, 2 અને 5. તો આપણે મોટો અવયવ કયો લઈશું? જો અહીંયા આપણે બે અવયવ છે, 2 અને 5. તો આપણે મોટો અવયવ હોય એને આપણે માઇનસ આપવાનું છે અને નાના અવયવને આપણે પ્લસ આપવાનું છે. તો શું બંનેનો સરવાળો -3 થયો? તો હા થયો. અને ગુણાકાર કરજો +2 અને -5નો, તો -10 જ થશે. સમજણ પડી ગઈ? તો આ બંનેને આપણે બ્રેકેટમાં મૂકી દઈએ અને પછી આપણે અવયવ લખી દઈએ. તો ચલો આપણે આને બ્રેકેટમાં મૂકી દઈએ સિમ્પલ રીતે. તો આ બ્રેકેટમાં મુકાઈ ગયું. આને પણ આપણે સરખી રીતે બ્રેકેટમાં મૂકી દઈએ. ઓકે, મુકાઈ ગયું છે. તો હવે આપણે આગળની ગણતરી કરીએ. તો આગળ શું આવશે? આપણા અવયવ -5x અને +2x. તો ચલો અવયવ લઈએ આપણે અને આ રફ વર્કને આપણે નીચેથી રિમૂવ કરી લઈએ. તો ચલો આગળની ગણતરી કરીએ. અહીંયા એક્સનો વર્ગ -5x +2x અને -10 બરાબર 0. સમજણ પડી ગઈ? આપણે બે અવયવ લીધા -3xના, -5x અને +2x. તો હવે આપણે આ બંનેમાંથી કોમન લેવાનું છે અને આ બંનેમાંથી કોમન લેવાનું છે. તો અહીંયા હવે શું કોમન લઈશું? જુઓ, પહેલાંમાંથી શું કોમન નીકળશે? તો એક્સ કોમન નીકળશે. તો એક્સ કોમન નીકળે તો અંદર શું વધ્યા? એક્સ. અને 5xમાંથી એક્સ ગયા તો શું વધ્યું? 5 વધ્યા. હવે આ જે પદ છે ને આપણે સેમ જ લાવવાનું હોય છે પાછળ એનું એ પદ, તો આપણે ડાયરેક્ટ લખી શકીએ એક્સ માઇનસ 5. સમજણ પડી ગઈ? હવે જુઓ, 2xમાંથી શું કોમન નીકળે? તો અંદર એક્સ વધે, તો 2 કોમન નીકાળીએ. હવે જો -10માંથી શું કોમન નીકાળીએ? તો -5 વધે, તો 2 નીકાળીએ, પણ કેવા હશે? એક્સ એટલે કે 2 પ્લસ હશે. 2 પ્લસ બહાર નીકળ્યા તો અંદર એક્સ વધ્યા અને +2 10માંથી બહાર નીકળ્યા -10માંથી તો -5 વધ્યા. સમજણ પડી ગઈ? અને બરાબરની પાછળ 0. બંને કૌંસને આપણે જોડી લઈએ એટલે કે એક્સ પ્લસ 2 અને એક્સ માઇનસ 5 બરાબર 0. બંનેને હવે આપણે 0 આપી દઈએ તો એક્સ પ્લસ 2 બરાબર 0 અને એક્સ માઇનસ 5 બરાબર 0. તો 2 પેલી સાઈડ જશે તો -2 થશે અને 5 પેલી સાઈડ જશે તો +5 થશે, કેમ કે બરાબરની પેલી સાઈડ જાય તો ચિહ્ન ચેન્જ થાય. તો આપણને અહીંયા બે જવાબ મળ્યા, એક્સ બરાબર -2 અને બીજો જવાબ મળ્યો એક્સ બરાબર અહીંયા આપણને +5. તો બંનેને આપણે હાઇલાઇટ કરી દઈએ. આ મળી ગયા આપણને બંને જવાબ. સમજણ પડી ગઈ? પહેલો પ્રશ્ન અહીંયા આપણો પૂર્ણ થઈ ગયો છે. તો ચલો હવે આગળનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? તો સૌપ્રથમ તો આપણે અહીંયા વચ્ચે સમીકરણ લખીશું. તો ચલો લખી દઈએ અહીંયા કે 2xનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 6 બરાબર 0. તો હવે અહીંયા આપણે અવયવ લઈશું. તો અવયવ કેવી રીતે લેતા હતા આપણે? કે પહેલું પદ અને ત્રીજા પદનો ગુણાકાર. તો અહીંયા શું છે? પહેલું પદ +2, તો ચલો કરીએ અહીંયા +2 અને ત્રીજું પદ છે -6, તો એનો ગુણાકાર કેટલો થશે અહીંયા? -12 થશે. સમજણ પડી ગઈ? હવે અહીંયા આપણે એવા બે અવયવ લેવાના છે કે જેનો ગુણાકાર -12 થાય. સમજણ પડી ગઈ? અહીંયા શું થશે? ગુણાકાર. અને એનો સરવાળો કેટલો લેવાનો છે આપણે અહીંયા? વચ્ચેલા પદ જેટલો. તો અહીંયા કંઈ નથી તો +1 મૂકી શકીએ, તો કે 1, તો એનો +1 થવો જોઈએ. સમજણ પડી ગઈ? શું થવું જોઈએ? એનો સરવાળો. સરવાળો સરખી રીતે લખી દઈએ, સરવાળો. તો હવે જુઓ, એનો ગુણાકાર માઇનસમાં છે તો એક પદ પ્લસ હશે અને એક માઇનસ હશે. મેં તમને આગળના દાખલામાં શીખવાડ્યું જ છે કે એક માઇનસ હોય અને પ્લસ હોય ત્યારે જ એનો ગુણાકાર માઇનસ થાય. અને સરવાળો પ્લસ છે એટલે કે મોટો અવયવ કયો હશે? મોટો અવયવ પ્લસવાળો હશે. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે સાઈડમાં અવયવ લઈએ 12ના. તો કેવી રીતે અવયવ પાડીશું અહીંયા આપણે? તો તમે જુઓ, 12ના આપણે અવયવ પાડીએ તો 12ને 2 વડે ભાગીશું તો 6 આવશે, 6ને 2 વડે ભાગીશું તો 3 આવશે અને 3 પોતે જ અવિભાજ્ય સંખ્યા છે તો 3 એકા 3. તો અહીંયા આપણને અવયવ મળ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તો સૌપ્રથમ તો આપણે પહેલાં બેને લઈએ કે આપણો +1 આવે છે કે નહીં. તો જો પહેલાં બે લઈએ અને નીચેવાળા એકને લઈએ તો અહીંયા જો 4 છે અને નીચે 3 છે. તો આપણે મોટા અવયવને શું આપવાનું છે? પ્લસ, એટલે કે 4 મોટા છે તો એને પ્લસ આપ્યું, 3 નાના છે તો આપણે માઇનસ આપ્યું. સમજણ પડી ગઈ? આમાં જો મોટો અવયવ પ્લસ અને નાનો માઇનસ આપણે લખ્યું જ છે અને બંનેનો આપણે સરવાળો કરીશું તો શું આવશે? અહીંયા જો +1 જ આવશે. સમજણ પડી ગઈ? કેમ કે +4માંથી 3 જશે તો +1 વધશે, એટલે કે અહીંયા આપણો એક મોટો અવયવ 4 આવ્યો અને અહીંયા 3 આવ્યો. અને ઉપર પણ આપણે અવયવ લખી દઈએ જે આવ્યા હતા એ કયો અવયવ હતો? પ્લસ હતા ત્યાં 2 આવ્યા હતા અને માઇનસ હતા ત્યાં 5 આવ્યા હતા. સમજણ પડી ગઈ બંને અવયવ? હવે આપણે આગળની ગણતરી કરી દઈએ. એની પહેલાં જે આપણે અવયવ લીધા છે એને આપણે કૌંસમાં મૂકી દઈએ તો આપણને ગીચ ગીચ લાગે નહીં અહીંયા. તો ચલો મૂકી દઈએ અહીંયા સરખી રીતે. તો મુકાઈ ગયું છે અને આને પણ આપણે અંદર મૂકી દઈએ સરખી રીતે. તો ચલો એ પણ સરખી રીતે મુકાઈ ગયું છે, આપણે સરખી રીતે મૂકી દઈએ, મૂકી દઈએ સરખી રીતે. ઓકે, મુકાઈ ગયું છે. હવે આપણે આગળની ગણતરી કરીએ. ચલો આગળની ગણતરીમાં શું આવશે? હવે જુઓ અહીંયા આપણે નીચે રફવર્કને પણ રિમૂવ કરી દઈએ. તો આગળ આપણે હવે અવયવ લેવાના છે કે 2xનો વર્ગ, અહીંયા શું અવયવ છે આપણા? +4 અને -3, તો +4x અને -3x -6 બરાબર 0. તો આ બંનેમાંથી કોમન નીકળશે અને આ બંનેમાંથી કોમન નીકળશે. તો અહીંયા શું કોમન નીકળશે? જુઓ 2x common નીકળશે, કેમ કે હા બંનેમાંથી 2x common નીકળી શકે છે. તો 2x common નીકળશે તો 2xના વર્ગમાં શું વધશે? એક્સ. અને પાછળ જો 2x common નીકળી ગયા તો માત્ર ખાલી 2 જ વધ્યા, કેમ કે 2 ગુણ્યા 2x કરો તો 4x આવશે. સમજણ પડી ગઈ? તમારે આ બંનેનો ગુણાકાર કરી લેવાનો છે, ઉપરનું પદ આવી જશે. સમજણ પડી ગઈ?
તો આગળ આપણે જોઈએ કે જો એક્સ પ્લસ ટુ તો આપણે લાવવાના જ છે, તો ફરીથી લખી દઈએ એક્સ પ્લસ ટુ. હવે જો માઇનસ ત્રણ એક્સમાંથી શું કોમન નીકળે તો અંદર પ્લસ એક્સ આવે, તો માઇનસ ત્રણ નીકળીએ ત્યારે જ અંદર પ્લસ એક્સ આવે. માઇનસ છમાંથી શું કોમન નીકળે તો અંદર પ્લસ ટુ આવે, તો માઇનસ ત્રણ નીકળીએ ત્યારે જ અંદર પ્લસ ટુ આવે. સમજણ પડી ગઈ? અને બરાબરની પાછળ 0. તો હવે બંને કૌંસને આપણે લખી દઈએ કે ટુ એક્સ માઇનસ થ્રી અને એક્સ પ્લસ ટુ બરાબર 0. બંનેને આપણે 0 આપી દઈએ તો ટુ એક્સ માઇનસ થ્રી બરાબર 0 અને એક્સ પ્લસ ટુ બરાબર 0. અહીંયા ટુ એક્સને કરતા બનાવીએ, માઇનસ ત્રણ પેલી જાય તો પ્લસ ત્રણ બનશે. તો હવે એક્સની કિંમત આપણને શું મળી? અહીંયા ટુ ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે તો ત્રણ ભાગ્યા બે મળી. સમજણ પડી ગઈ? અને આમાં જો પ્લસ ટુ આ સાઈડ છે તો બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ ટુ બનશે. અહીંયા આપણને બે જવાબ મળ્યા. કયા કયા આપણને? એક તો ત્રણ ભાગ્યા બે અને એક આપણને મળ્યો અહીંયા માઇનસ ટુ. આપણા બંને જવાબ સાચા જ છે, તો બંને જવાબને આપણે હાઇલાઇટ કરી દઈએ કે આપણને આ બંને જવાબ મળ્યા છે. સમજણ પડી ગઈ? તો ચલો અહીંયા આપણો આ પ્રશ્ન પણ પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. તો ચલો એમાં શું આપેલું છે આપણને? વર્ગમૂળ આપેલું છે. તમારે ડરવાની કોઈ જ જરૂર નથી, સિમ્પલ ગણતરી થશે. તો પહેલાં તો આપણે લખી દઈએ જે આપણું સમીકરણ છે એને કે વર્ગમૂળ ટુ એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ પાંચ વર્ગમૂળમાં બે, સરખી રીતે લખી દઈએ, પાંચ વર્ગમૂળમાં બે બરાબર 0. સમજણ પડી ગઈ? હવે અહીંયા જો આપણે શું કરતા હતા અવયવ પાડવા માટે કે પહેલા પદ અને ત્રીજા પદનો આપણે ગુણાકાર કરતા હતા. તો ચલો ફરીથી આપણે ગુણાકાર કરીએ કે વર્ગમૂળ બે ગુણ્યા પાંચ વર્ગમૂળની અંદર બે, પાંચ વર્ગમૂળની અંદર બે. તો જો વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે કેટલા થશે? તો બે જ થશે, કારણ કે વર્ગમૂળ બેનો વર્ગ બે જ થાય. તો એનો ગુણાકાર કેટલો થશે? અને વચ્ચે પાંચ છે તો પાંચ દુ દસ. સમજણ પડી ગઈ? આ વર્ગમૂળ બંને વર્ગમૂળનો ગુણાકાર બે થશે અને પાંચ એટલે કે ટોટલ ગુણાકાર થશે પ્લસ 10. બંને પ્લસ જ છે તો કે હા પ્લસ જ છે, એનો ગુણાકાર થયો પ્લસ 10. હવે અહીંયા આપણે એવા અવયવ લેવાના છે બંનેના કે જેનો ગુણાકાર આપણને મળે પ્લસ 10. સમજણ પડી ગઈ? આ આપણે ગુણાકાર લેતા હતા. અને જે વચ્ચેલું પદ હોય, અહીંયા વચ્ચેલું પદ શું છે? પ્લસ સાત છે. તો કે એને એવા અવયવ લેવાના છે કે પ્લસ સાત મળે, તો એનો આપણે સરવાળો લેવાનો છે. તો અહીંયા પ્લસ સાત અવયવનો સરવાળો આપણને પ્લસ સાત મળવો જોઈએ વચ્ચેલા પદ જેટલો સરવાળો. સમજણ પડી ગઈ? હવે જો એનો ગુણાકાર છે પ્લસ, તો ક્યારે એનો ગુણાકાર પ્લસ હોય? બંને અવયવ પ્લસ હોય ત્યારે ગુણાકાર પ્લસ હોય, અથવા બંને માઇનસ હોય ત્યારે ગુણાકાર પ્લસ હોય. સમજણ પડી ગઈ? પણ જો હવે સરવાળો પ્લસ છે તો સરવાળો કેમાં પ્લસ થશે? જો આપણે બરાબરની આ સાઈડ લખીએ તો જો બંને પ્લસ હોય ત્યારે જ સરવાળો પ્લસ થશે, જો બંને માઇનસ થશે તો સરવાળો માઇનસ જ થશે. એટલે આપણું આ સાચું છે કે આપણે બંને અવયવ પ્લસની અંદર હશે. સમજણ પડી ગઈ અહીંયા? તો આપણે બંને અવયવ પ્લસ હશે તો બંને આપણે પ્લસ આપી દઈએ. સમજણ પડી ગઈ આટલા સુધી? તો ચલો આગળની આપણે અવયવ પાડીએ અને એની ગણતરી કરીએ.
તો અહીંયા આપણે 10ના અવયવ લઈશું. તો 10ના અવયવ શું પડશે? અહીંયા જો આપણે સિમ્પલ રીતે લઈએ 10ના અવયવ, તો 10ના અવયવ અહીંયા પડશે 10ને 2 વડે ભાગીએ તો 5, અને 5 પોતે જ અવિભાજ્ય સંખ્યા છે તો 5 એકા 5. અને બંને અવયવ આપણે પ્લસ લેવાના છે. તો જુઓ અહીંયા પ્લસ 2 અને પ્લસ 5, તો એનો સરવાળો કેટલો થશે? પ્લસ 7 થયો. સમજ પડી ગઈ? અને ગુણાકાર કેટલો થશે? 2 ગુણ્યા 5 10 થાય. તો જો ગુણાકાર પણ 10 થયો અને સરવાળો 5 7 થયો. સમજ પડી ગઈ આટલા સુધી? તો ચલો આગળની ગણતરી આપણે કરીએ. એની પહેલાં આપણે આને બોક્સમાં મૂકી દઈએ સરખી રીતે, તો આપણને ગણતરીમાં ગીચતા લાગે નહીં અહીંયા. તો ચલો સરખી રીતે આપણે બોક્સમાં મૂકી દઈએ. આ મુકાઈ ગયું આપણું. તો આને પણ આપણે હવે મૂકી દઈએ, સરખી રીતે બોક્સમાં મૂકી દઈએ. તો આ પણ આપણું મુકાઈ ગયું. તો ચલો આગળની આપણે ગણતરી કરીએ હવે. તો શું છે અહીંયા જુઓ, વર્ગમૂળની અંદર 2xનો વર્ગ પ્લસ 7x plus 5 વર્ગમૂળમાં 2. તો હવે આપણે અવયવ લઈએ તો વર્ગમૂળ 2xનો વર્ગ, આપણા 7xના અવયવ કયા મળ્યા? પ્લસ 2x અને પ્લસ 5x. સરખી લખી દઈએ આપણે 2 અને 5x, તો બંને સરવાળો 7x થઈ ગયો. સમજ પડી ગઈ? અને પાછળ 5 વર્ગમૂળની અંદર 2 બરાબર 0. તો અહીંયા જો આપણે કયા કયા અવયવ મળ્યા? તો અહીંયા 2 અને અહીંયા 5 આપણા અવયવ મળ્યા, પ્લસ 2 અને પ્લસ 5. તો હવે જો આપણે આ બંનેમાંથી કોમન નીકાળવાનું છે અને આ બંનેમાંથી આપણે કોમન નીકાળવાનું છે. તો અહીંયા શું કોમન નીકળશે? જુઓ અહીંયા વર્ગમૂળ 2નો વર્ગ અને અહીંયા 2નો વર્ગ. તો જુઓ અહીંયા 2ના અવયવ શું પડે? વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 પડે. સમજ પડી ગઈ? કેમ કે વર્ગમૂળ 2નો વર્ગ જ આપણે અહીંયા 2 થાય. સમજ પડી ગઈ? એટલે વર્ગમૂળ 2નો વર્ગ, વર્ગમૂળ 2 ગુણ્યા 2નો વર્ગ 2 થાય. સમજ પડી ગઈ? અને વર્ગમૂળ 2 ગુણ્યા 2 પણ 2 જ થાય. તો અહીંયા આપણે લખી શકીએ ને અવયવ. તો જો હવે શું આપણે કોમન નીકાળીશું? જો વર્ગમૂળ 2 એક્સ આપણે કોમન નીકાળીશું. અહીંયા થોડું કન્ફ્યુઝન થશે પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો જુઓ વર્ગમૂળ 2 એક્સ કોમન નીકળ્યા તો અંદર શું વધ્યું? અહીંયા એક્સ અને અહીંયા શું વધ્યું? એક વર્ગમૂળ 2 નીકળી ગયા તો એક વર્ગમૂળ 2 વધ્યું. સમજ પડી ગઈ તમને કે આપણે 2ના અવયવ પાડ્યા, એક વર્ગમૂળ 2 અંદર રહ્યું અને એક વર્ગમૂળ 2 બહાર નીકળી ગયું. હવે જો આપણે આ પદ તો પાછળ લાવવાનું જોઈએ તો ફરીથી લખી દઈએ એને કે એક્સ પ્લસ વર્ગમૂળ 2. હવે જો આપણે 5 એક્સમાંથી શું કોમન નીકળે તો અંદર એક્સ વધે, તો આપણે પ્લસ 5 નીકળીએ તો જ અંદર એક્સ વધે. હવે 5 ગુણ્યા વર્ગમૂળ 2માં આપણે શું બહાર નીકળે તો અંદર વર્ગમૂળ 2 વધે, તો 5 નીકળે તો વર્ગમૂળ 2 વધે. સમજણ પડી ગઈ? બંને આપણને મળી ગયા અવયવ. તો ચલો બંનેને આપણે સરખી રીતે હવે કૌંસમાં લખી દઈએ અને બરાબરની પાછળ 0. તો અહીંયા વર્ગમૂળ 2 એક્સ પ્લસ 5 અને બીજું આપણને મળ્યું એક્સ પ્લસ વર્ગમૂળમાં 2 બરાબર 0. આગળની ગણતરી કરીએ હવે અહીંયા. તો જો વર્ગમૂળ 2 પ્લસ 5 બરાબર 0 અને વર્ગમૂળ એક્સ પ્લસ વર્ગમૂળ 2 બરાબર 0. અહીંયા પ્લસ 5ને પેલી સાઈડ લઈ જઈએ બરાબરની તો માઇનસ 5 બનશે અને હવે એક્સને કરતા બનાવીએ તો માઇનસ 5 ભાગ્યા વર્ગમૂળમાં 2. આ પણ એક જવાબ મળ્યો. અને આમાં વર્ગમૂળ 2ને પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે, તો એક્સ બરાબર માઇનસ વર્ગમૂળ 2. તો અહીંયા આપણને બે જવાબ મળી ગયા. કયા કયા જવાબ મળ્યા? એક જવાબ આપણને મળ્યો માઇનસ 5 ભાગ્યા વર્ગમૂળમાં 2 અને બીજો જવાબ મળ્યો આપણને અહીંયા વર્ગમૂળની અંદર, એટલે કે માઇનસ વર્ગમૂળમાં 2. તો બંને જવાબને આપણે હાઇલાઇટ કરી દઈએ. સમજણ પડી ગઈ આટલા સુધી? તો આપણને સિમ્પલી જવાબ મળી ગયો. ગણતરી સાવ સિમ્પલ છે, પણ તમારે થોડી ગણતરી કરવી પડશે. એના માટે તમારે મહેનત કરવી પડશે, મથવું પડશે, બે ત્રણ વાર ગણતરી કરવી પડશે અને સમજવાનો પ્રયત્ન કરવો પડશે. તમે ડાયરેક્ટ લેક્ચર જોવાથી તમને આવડી નહીં જાય, તમારે જાતે પેન પકડીને ગણતરી કરવી પડશે. તો ચલો આપણે આગળનો દાખલો ગણીએ અને એની પણ આપણે સિમ્પલ રીતે ગણતરી કરી લઈએ. તો એમાં શું છે, હવે પહેલાં તો આપણે એનું સમીકરણ લખીએ. તો એનું સમીકરણ શું છે અહીંયા જુઓ કે 2xનો વર્ગ માઇનસ એક્સ પ્લસ 1/8 બરાબર 0. તો અહીંયા જો હવે 1 ભાગ્યા 8 છે, તો આપણે દરેક સમીકરણને 8 વડે ગુણીએ, એટલે દરેક સંખ્યાને, દરેક પદને, તો નીચેલા 8 નીકળી જાય. તો ચલો આપણે ગુણવાનો પ્રયત્ન કરીએ અહીંયા. તો અહીંયા આપણે શું કરીશું, જુઓ અહીંયા આપણે ગેપ રાખીશું સરખી રીતે કે આપણે જુઓ અહીંયા આપણે દરેક પદને 2xનો વર્ગ છે એને પણ આપણે 8 વડે ગુણીશું, પછી આગળ જે આપણું માઇનસ એક્સ છે એને પણ આપણે 8 વડે ગુણીશું. તો અહીંયા માઇનસ એક્સ એને પણ આપણે 8 વડે ગુણીએ, એના માટે જગ્યા રાખીએ અને પ્લસ 1 અઠમાંશ બરાબર અહીંયા બરાબરની પેલી સાઈડ છે આપણે 0. તો દરેકને આપણે 8 વડે ગુણીએ, તો માઇનસ એક્સને પણ 8 વડે ગુણીશું, 1 અઠમાંશને 8 વડે ગુણીશું અને 0ને પણ આપણે 8 વડે ગુણ્યા, કેમ કે આપણે નીચેલા આ જે નીચેના 8 છે ને આપણે નીકાળવા છે. તો દરેક પદને આપણે 8 વડે ગુણ્યું. તો અહીંયા જો 2xનો વર્ગ ગુણ્યા 8 કેટલા થશે અહીંયા તમે જાતે બોલો, તો અહીંયા 16xનો વર્ગ થશે. સમજ પડી ગઈ? માઇનસ એક્સને 8 વડે ગુણ્યા તો માઇનસ 8x, અને અહીંયા જો 8 8 ઉડી ગયા તો આપણે 8 નીકળી ગયા, તો શું વધ્યું અહીંયા પ્લસ 1 અને 0ને 8 વડે ગુણ્યા તો અહીંયા 0 જ આવશે. સમજ પડી ગઈ? આપણે 8 નીકળવા હતા એટલે આપણે દરેક પદને 8 8 વડે ગુણ્યા. તો આટલા સુધી સમજણ ક્લિયર થઈ ગઈ. હવે જો હવે શું કરીશું, આપણે આના અવયવ લઈશું. તો અવયવ કેવી રીતે લઈશું? પહેલું પદ અને ત્રીજા પદનો ગુણાકાર. તો અહીંયા શું છે? 16 અને 1 છે, તો 16 ગુણ્યા 1 તો કેટલા થશે? પ્લસ 16 થશે અને બંને પ્લસ છે. સમજ પડી ગઈ? હવે આપણે એવા અવયવ લેવાના છે કે જેનો ગુણાકાર પ્લસ 16 હોય. સમજ પડી ગઈ? ગુણાકાર અને એનો સરવાળો કેટલો હોવો જોઈએ? વચ્ચેલા પદ જેટલો. તો વચ્ચેલો પદ શું છે? માઇનસ 8 છે. તો આપણે અહીંયા જે વચ્ચેલો પદ છે એનો સરવાળો એટલે કે માઇનસ 8 હોવો જોઈએ. બંને અવયવનો સરવાળો. સમજ પડી ગઈ? સરવાળો બંને પદનો. એટલે કે હવે જો ગુણાકાર પ્લસ છે એટલે કે બંને અવયવ કેવા હશે? કાં તો બંને અવયવ પ્લસ હશે, કાં તો બંને અવયવ માઇનસ હશે. પણ અહીંયા સરવાળો માઇનસ છે એટલે બંને અવયવ માઇનસ હશે ત્યારે જ એનો સરવાળો માઇનસ થાય. સમજ પડી ગઈ? તો બંને અવયવ આપણા માઇનસ હશે. તો ચલો આગળની આપણે અહીંયા ગણતરી કરીએ હવે.
તો હવે આપણે 16ના અવયવ લઈશું. તો ચલો આપણે અવયવ લઈએ. અહીંયા આ સાઈડ આપણે 16ના અવયવ લઈએ. તો 16ના આપણે અવયવ લઈએ તો શું બનશે અહીંયા 16ના અવયવ? તો આને થોડું આપણે અંદર કરી લઈએ તો આપણે 16ના અવયવ સિમ્પલ રીતે આપણને મળી જાય. તો ચલો આને આપણે થોડું અંદર કરી લઈએ આમ, અને આને આપણે ઉપર લઈ જઈએ. ચલો ઉપર લઈ જઈએ, સરખી રીતે ગણતરી કરી લઈએ. તો 16ના અવયવ 16ને 2 વડે ભાગીશું તો 8, 8ને 2 વડે ભાગીશું તો 4, 4ને 2 વડે ભાગીશું તો 2 અને 2ને 2 વડે ભાગીશું તો 1. સમજ પડી ગઈ? આ આપણને મળ્યા અવયવ. તો અહીંયા હવે જો આપણે બે બેની પેર કરીએ, ઉપરલા બેની પેર કરીએ અને નીચેલા બેની પેર કરીએ. તો અહીંયા જો શું મળ્યું? 4 અને 4. બંનેને આપણે માઇનસ આપવાનું છે. તો ચલો આપણે દઈએ બંનેને માઇનસ અને એનો સરવાળો કરીએ તો શું થશે? -4 પ્લસ -4 તો -8 થાય. તો આપણે મળી ગયા સરવાળો -8. અને ગુણાકાર કરજો, -4 અને -4નો ગુણાકાર, તો અહીંયા પ્લસ 16 મળશે, કે માઇનસ માઇનસ પ્લસ થશે અને ગુણાકાર 4 ગુણ્યા 4 16 થશે. સમજણ પડી ગઈ આ? તો ચલો આને આપણે એક બોક્સમાં મૂકી દઈએ બંનેને. તો ચલો આપણે મૂકી દઈએ સરખી રીતે, તો આપણને ગીચ ગીચ અહીંયા લાગે નહીં ગણતરી આપણી. તો પહેલાં આપણે આને બોક્સમાં મૂકીશું અને પછી આપણે પહેલાંને આપણે બોક્સમાં મૂકીશું. તો અહીંયા આપણે જગ્યા કરી લઈએ સરખી રીતે, આને થોડું આગળ લઈ જઈએ તો આપણને ગીચ ગીચ લાગે નહીં. બોક્સમાં મૂકી દઈએ સરખી રીતે. તો આ પણ આપણું મુકાઈ ગયું બોક્સની અંદર. સમજે પડી ગઈ? હવે આપણે આગળની ગણતરી કરીએ. તો ચલો આપણે ગણતરી કરીએ. હવે જુઓ, આપણે 16 એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ પ્લસ 1 બરાબર 0. તો એમાંથી આપણે કયા કયા અવયવ લેવાના છે માઇનસ 8 એક્સના? તો માઇનસ 4 એક્સ અને માઇનસ 4 એક્સ બંને અવયવ આપણા સરખા જ છે. તો ચલો આપણે અવયવ લઈએ અહીંયા. તો કે માઇનસ 16 એક્સનો વર્ગ, પછી અવયવ મળે આપણને માઇનસ 4 એક્સ માઇનસ 4 એક્સ પ્લસ 1 બરાબર 0. આ તમારે ગણતરી કરીને અવયવ લેવા જ પડશે. તમને ડાયરેક્ટ ખબર નહીં પડે કે માઇનસ 8 એક્સના અવયવ માઇનસ 4 એક્સ 4 એક્સ બનશે. તો તમારે જે રીતે હું સમજાવું એ રીતે તમારે ગણતરી કરી અને સમજવું પડશે. તો હવે આપણે આ બંનેમાંથી કોમન લેવાનું છે અને આ બંનેમાંથી આપણે કોમન લેવાનું છે. તો જો આપણા ડાયરેક્ટ માઇનસ 4 એક્સ કોમન નીકળશે, કેમ કે 16 એક્સનો વર્ગ છે તો એમાંથી 4 એક્સ વચ્ચે, સમજણ પડી ગઈ? તો જો 4 એક્સને આપણે કોમન નીકળે તો અહીંયા શું વધશે? 4 એક્સ જ વધશે. જો 4 એક્સ ગુણ્યા 4 એક્સ તમે કરો તો 4 ગુણ્યા 4 16 થશે અને એક્સ ગુણ્યા એક્સ 16નો એક્સનો વર્ગ થાય. સમજણ પડી ગઈ? તો 16 એક્સમાંથી એક 4 એક્સ આપણે બહાર નીકળે તો બીજું શું વધશે? 4 એક્સ વધ્યા. અને અહીંયા 4 એક્સ નીકળી ગયા તો અહીંયા માઇનસ 1 જ વધ્યું. આપણે રફ વર્કને આપણે રિમૂવ કરી દઈએ અને આગળની આપણે ગણતરી કરીએ. હવે જો આ પદ આપણે પાછળ લાવવાનું હોય છે સેમ જ, તો 4 એક્સ માઇનસ 1. હવે જો આમાં જ આપણે શું કોમન નીકળે તો આપણને આ પદ મળે. તો જો માઇનસ 4 એક્સ એમાંથી શું કોમન નીકળે તો પ્લસ 4 એક્સ વધે, તો માઇનસ 1 નીકળીએ ત્યારે જ આપણને પ્લસ 4 એક્સ મળે. હવે પ્લસ 1માંથી શું કોમન નીકળે તો માઇનસ 1 વધે, તો માઇનસ 1 નીકળે ત્યારે આ પદનો આપણે ગુણાકાર કરવાનો છે, તો તમને સમજણ પડી જશે. જો આપણે કરીએ કે આ જે છે આપણે જે બહાર નીકાળીએ એનો પદ સાથે ગુણાકાર કરી લેવાનો છે તમને, તો શું ઉપરલું પદ મળે છે? જો સેમ થાય તો જ તમારો જવાબ સાચો છે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ હવે.
અને બરાબરની પાછળ આપણે 0 મૂકી દઈએ. આ તમને સમજવા માટે આટલું કરું છું ને કે હું ડાયરેક્ટ તો લખી જ શકું છું, પણ તમને સમજવા માટે આટલું ડિટેલમાં કરું છું, તો તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. સમજણ પડી ગઈ? તો બંનેને આપણે લખી દઈએ. 4x minus 1 એક આપણું કૌંસ બનશે અને એક કૌંસ બનશે 4x minus 1, એટલે કે બંને કૌંસ આપણા સરખા જ બન્યા છે. તો બંનેને આપણે 0 આપી દઈએ તો 4x minus 1 બરાબર 0 અને 4x minus 1 બરાબર 0. તો 4xને કર્તા બનાવીએ તો જો માઇનસ 1 પેલી સાઈડ જાય તો પ્લસ 1 અને એક્સને ફરીથી કર્તા બનાવીએ આપણે તો 1/4, કેમ કે 4 ગુણાકારમાં છે તો ભાગાકારમાં જાય. અહીંયા પણ એ જ થશે, 4x બરાબર 1 અને એક્સને કર્તા બનાવીએ તો 1/4. આ આપણને મળ્યા બંને જવાબ. તો આપણે બંનેને આપણે કૌંસમાં મૂકી દઈએ સરખી રીતે અને બંને જવાબ આપણા સાચા જ છે. 1/4 આપણે જવાબ મળ્યા છે અહીંયા. તો ચાલો એને આપણે હાઇલાઇટ પણ કરી લઈએ. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે ઉકેલ શોધવાનો છે. હવે આમાં જો બંને જવાબ સરખા મળ્યા છે ને, તો આપણે જે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખ્યા હતા કે બી સ્ક્વેર, આપણે પેલું શું શીખ્યા હતા, બી સ્ક્વેર માઇનસ 4ac બરાબર 0, એ તમારે ચેક કરવું તો કરી શકો છો. જે આપણા સમીકરણ છે દ્વિઘાત સમીકરણ આ રહ્યું એ, એમાં તમારે ચેક કરવું તો કરી શકો છો. જો એ બરાબર 16 છે, બી બરાબર માઇનસ 8 છે અને સી બરાબર પ્લસ 1 છે. તમે ચેક કરશો તો 0 જ થશે, ત્યારે જ આપણા બંને જવાબ સરખા મળે. સમજણ પડી ગઈ? આ તો ખાલી તમારે નોલેજ માટે છે, તમારે હાલ કોઈ આ લેક્ચરમાં તમારે કોઈ એની જરૂર નથી કે બી સ્ક્વેર માઇનસ 4ac બરાબર 0. પણ તમારે એમસીક્યુમાં પૂછાય તો તમને યાદ રહી શકે છે કે ક્યારે એના સરખા જવાબ મળે છે, જ્યારે બી સ્ક્વેર માઇનસ 4ac બરાબર 0 થાય. સમજણ પડી ગઈ? તો આપણે આગળની ગણતરી કરીએ. આજનો આપણે છેલ્લો પ્રશ્ન સોલ્વ કરીએ. તો પહેલાં તો આપણે એનું સમીકરણ લખીશું. સમીકરણ શું છે અહીંયા? તો અહીંયા 100 એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ અને પ્લસ 1 બરાબર 0. તો હવે આના આપણે અવયવ લઈશું. તો અવયવ કેવી રીતે પાડીશું આના? જુઓ કે આપણે અહીંયા જે 100 છે, પહેલું પદ 100 અને છેલ્લું પદ પ્લસ 1, બંને પ્લસ જ છે, એટલે કે પહેલા પદનો અને ત્રીજા પદનો ગુણાકાર એ આપણને કેટલો મળ્યો? અહીંયા પ્લસ 100 મળ્યો. તો આપણે એવા બે અવયવ લેવાના છે અહીંયા કે જેનો ગુણાકાર 100 થાય. કેટલો થાય? પ્લસ 100 થાય. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પ્લસમાં ગુણાકાર આવશે અહીંયા. અને એનો સરવાળો આપણે કેટલો લેવાનો છે? વચ્ચેના પદ જેટલો જે લેવાનો છે. તો વચ્ચેનું પદ શું છે અહીંયા? માઇનસ 20 છે, તો માઇનસ 20 આપણે લેવાનો છે. બંને અવયવનો સરવાળો આપણે એટલો થવો જોઈએ, સરવાળો. સમજણ પડી ગઈ? તો અહીંયા જો ગુણાકાર પ્લસ છે, ગુણાકાર ક્યારે પ્લસ થાય? જ્યારે બંને અવયવ પ્લસ હોય ત્યારે જ ગુણાકાર પ્લસ થાય અને બંને અવયવ માઇનસ હોય ત્યારે જ ગુણાકાર પ્લસ થાય. પણ અહીંયા જો સરવાળો માઇનસ છે તો કેમાં સરવાળો માઇનસ થશે? જ્યારે બંને અવયવ આપણા માઇનસ હશે ત્યારે જ સરવાળો માઇનસ થશે. તો આપણે બંને અવયવમાં માઇનસ હશે, એટલે કે આ માઇનસનો ગુણાકાર પ્લસ થશે પણ સરવાળો માઇનસ થશે. સમજણ પડી ગઈ આટલા સુધી? તો હવે જો આપણે 100ના અહીંયા અવયવ લઈશું તો કેવી રીતે આપણે અવયવ લઈશું? તો ચલો આપણે નીચે અવયવ લઈએ અહીંયા.
તો 100ના આપણે અવયવ લઈએ. અહીંયા સિમ્પલ રીતે આપણે 100ના અવયવ લઈએ તો 100ને 2 વડે ભાગીશું તો 50, 50ને 2 વડે ભાગીશું તો 25, 25ને 2 વડે ભગાશે નહીં, 3 વડે પણ ભગાશે નહીં, તો 5 વડે ભાગીએ તો પાયો પાયો 25, તો 5 જ આવશે અને 5 પોતે અવિભાજ્ય સંખ્યા છે તો 5 એકા 5. તો અહીંયા આપણને કયા કયા અવયવ મળ્યા? જો 2 ગુણ્યા 2, 5 ગુણ્યા 5, એટલે કે આપણને ચલો આપણે એના અવયવ લઈએ. હવે આપણે શું લેવાનું છે? એનો સરવાળો -20 થવો જોઈએ. તો આપણે પહેલાં બે લઈએ તો જો અહીંયા 4 અને આ 25. તો આપણે અહીંયા શું કરવાનું છે? જુઓ માઇનસ છે તો બંને માઇનસ લેવાના છે. તો જુઓ આ -4 અને -25, તો એનો સરવાળો કેટલો થશે? અહીંયા તો -29 થશે. આપણે લાવવાનો કેટલો છે? -20 લાવવાનો છે. તો આપણે આ અવયવ પડશે નહીં, 4 અને 25 આપણા અવયવ પડશે નહીં. તો આપણે બીજા અવયવ લઈએ, આપણે 3 પદ લઈએ. તો ચલો 3 પદ લઈએ ઉપરથી. તો આપણે આ 3 પદ લીધા. તો આમાં હવે કરી અને નીચેનું એક પદ લઈએ. તો ઉપર શું છે બન્યું? 2 ગુણ્યા 2 4 અને 4 પંચા 20, તો 20 અને નીચેના 5, તો -20 અને -5, તો આ તો -25 બન્યા. તો આ પણ આપણા અવયવ બનશે નહીં. તો હવે આપણે શું કરીશું? જો હું તમને શીખવાડું, આમાં તમારે ડરવાની કોઈ જરૂર નથી. આપણે પહેલું પદ અને ત્રીજું પદ લો, પછી બીજું પદ અને ચોથું પદ લો. કેમ કે આપણે પહેલા વખત બે જો બંને બગડા લીધા, પછી આપણે બંને પાંચડા લીધા, પહેલાં એવું કર્યું. પછી આપણે શું લીધું? 3 બગડા લીધા અને એક પાંચડો લીધો. હવે આપણે શું કરીશું? એક બગડો અને એક પાંચડો, એક બગડો અને એક પાંચડો. તો એના અવયવ બને છે કે નહીં? તો જુઓ આપણે શું બનશે અહીંયા? જો 2 અને 5, તો એનો ગુણાકાર કેટલો થશે? 10. તો અહીંયા -10 અને આ 2 અને ફરીથી 2 અને 5નો ગુણાકાર, તો એ પણ -10 થશે. સમજ પડી ગઈ? તો એનો સરવાળો -20 થઈ ગયો. તો આપણે આ જ અવયવ પડશે. સમજ પડી ગઈ? બંને અવયવ આપણે -10 જ મળ્યા. સમજ પડી ગઈ? કયા કયા લીધા આપણે? પહેલું અને ત્રીજું લીધું, પછી બીજું અને ચોથું લીધું. તો બંનેના ગુણાકાર -10 થાય છે, એટલે કે બંનેનો ગુણાકાર 10 થાય છે, પણ આપણે અવયવ માઇનસમાં લેવાના છે. તો ચલો આપણે લખી દઈએ કે બંને આપણે 10 લેવાના છે. તમે ચલો ગુણાકાર કરો બંનેનો, તો -10 ગુણ્યા -10 તો +100 થાય, કે માઇનસ માઇનસ પ્લસ થશે અને એનો તમે સરવાળો કરશો તો -20 થશે. જે આપણો આગળનો દાખલો છે એવો દાખલો છે, બંનેમાં સેમ જ જવાબ આવશે. જો આપણા જવાબ 1/10 તમને મળશે. તો આપણે ચેક કરી લઈએ. તો ચલો આગળની ગણતરી કરીએ અહીંયા. તો આપણે 100 એક્સનો વર્ગ માઇનસ 10 એક્સ અને આપણો બીજો અવયવ પણ -10 એક્સ છે, પ્લસ 1 બરાબર 0. હવે આ બંનેમાંથી આપણે કોમન નીકાળવાનું છે અને આ બંનેમાંથી કોમન નીકાળવાનું છે. સેમ આગળનો દાખલો છે એવો દાખલો છે, ખાલી થોડો રકમનો ફેરફાર કર્યો છે. તો અહીંયા શું કોમન નીકળશે? 10 એક્સ કોમન નીકળશે. તો અહીંયા શું વધશે? 10 એક્સ માઇનસ 1. અને અહીંયા આપણે શું કોમન, જો અહીંયા આ પદ આપણે પાછળ સેમ જ લાવવાનો છે તો લખી દઈએ 10 એક્સ સરખી લખી દઈએ આપણે 10x minus 1. હવે જો માઇનસ 10 એક્સમાંથી શું કોમન નીકળે તો પ્લસ 10 એક્સ વધે, તો માઇનસ 1 નીકળે ત્યારે જ પ્લસ 10 એક્સ વધે, અને પ્લસ 1માંથી શું કોમન નીકળે તો અંદર માઇનસ 1 વધે, માઇનસ 1 નીકળીએ ત્યારે. સમજણ પડી ગઈ? અને બરાબરની પાછળ 0. આગળની ગણતરી કરીએ હવે આપણે, તો બંને આપણે સમીકરણને લખી દઈએ કૌંસમાં 10 એક્સ માઇનસ 1 અને 10 એક્સ માઇનસ 1 બરાબર 0. બંનેને આપણે 0 આપી દઈએ તો જુઓ 10 એક્સ માઇનસ 1 બરાબર 0 અને અહીંયા પણ 10 એક્સ માઇનસ 1 બરાબર 0. 1 પેલી સાઈડ જાય તો પ્લસ 1 બનશે. એક્સને કરતા બનાવીએ તો 1 ભાગ્યા 10 બનશે, કારણ કે 10 ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે. જો બરાબરની પેલી સાઈડ જાય તો સરવાળો હોય તો બાદબાકી થાય, બાદબાકી હોય તો સરવાળો થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો સરવાળો થાય. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો અહીંયા બાદબાકી હતી તો પેલી સાઈડ જશે તો પ્લસ 1 બનશે અને અહીંયા 10 ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે. સમજણ પડી ગઈ? સમજાવ્યું? એનો આપણે ઉપયોગ પણ કરી લીધો છે અહીંયા. તો બંનેને આપણે કૌંસમાં મૂકી દઈએ, બંને આપણા જવાબ સરખા મળ્યા છે. તો અહીંયા પણ તમે ચેક કરી શકો છો, b square minus 4 AC અહીંયા આપણને 0 જ મળશે. અને જો આગલો જે આપણે દાખલો ગણાવ્યો એના જેવો સેમ જ દાખલો છે. જો અહીંયા પણ આપણે સેમ જ સ્ટેપ આવતા હતા. જો આ સ્ટેપ પણ આવું સમાન જ સ્ટેપ આવતું હતું. જો હું તમને બતાવું છું કે જો આ રહ્યું એ સ્ટેપ, કે જો આપણે 4 એક્સ કોમન નીકળે તો 4 એક્સ જ વધ્યા, જે આપણે કોમન નીકળી વધ્યા અને એવો જ આપણો જવાબ આવ્યો. સમજ પડી ગઈ? જો બંનેમાં સેમ જ છે. તો તમારે આગળનો દાખલો ગણાવ્યો છે એવી રીતે તમારે આ દાખલો ગણવાનો છે. તમારે હવે લેક્ચર પૂરો થાય એટલે દરેક દાખલાની તમારે પ્રેક્ટિસ કરવાની છે જાતે એકવાર. પાંચે પાંચ દાખલા તમે જાતે પ્રેક્ટિસ કરજો ત્યારે તમને સમજણ પડશે. અને જો લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.